રાજકોટમાં એક્સપોર્ટ ઇમ્પોર્ટ વૃદ્ધિને વેગ આપવા એકિઝમ કોન્કલેવ બે હજાર પચીસનું આજરોજ એન્જિનિયરિંગ એસોસિએશન હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું. એકિઝમ કોન્કલેવમાં ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સંયુક્ત નિયામક ડોક્ટર ભૂમિ રાજ્યગુરુ દ્વારા નિકાસના બજાર માટે ગુણવત્તાને એક સાધન તરીકે ધ્યાનમાં લેવી એ વિષય પર એક ખાસ વાર્તાલાપ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર શ્રી તુષાર ડી સુમેરા તેમજ રાજકોટના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા સહિતના મહાનુભાવોએ પોતાના મંતવ્ય રજૂ કર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન અને રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન આયોજિત આજે એક મેનેજમેન્ટના ક્લાસ માટેનું અલગ અલગ રાજકોટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે એક કાર્યક્રમ યોજ્યો છે. અને આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે રાજકોટના ઉદ્યોગકારો સારી સારી પ્રોડક્ટ તો કરે છે, પણ દુનિયામાં સપ્લાય કરવા માટે સારી પ્રોડક્ટ બનાવ્યા પછી એની વેલ્યુ એડિશનલ એટલે ભાવ વધારે લેવા માટે એક મેનેજમેન્ટ સ્કિલની જરૂર છે. અને એ સ્કિલની આપણે અહીંયા મેન પાવર ઓછો હોય છે, અને એ મેન પાવરને વધારે વધારે ટ્રેનિંગ મળે અને વધારેમાં વધારે ઇન્ડસ્ટ્રીઝને, ઉદ્યોગકારોને કેમ એની પ્રોડક્ટ વેચવામાં ફાયદો થાય અને વધારે ભાવ મળે એવા ઉદ્દેશથી આજનો આ કાર્યક્રમ યોજ્યો છે. અને એમાં રાજકોટની બધી જ યુનિવર્સિટી યુનિવર્સિટી જોડાણી છે. તો હું સર્વે ઉદ્યોગકારોને એટલી વિનંતી કરું છું કે આવા મેનેજમેન્ટના ક્લાસ જ્યારે કે આવા કોઈ પ્રોગ્રામ હોય એમાં ભાગ લઈ અને વેલ્યુ એડિશનલ મળે એના માટે સૌએ સહિયારા પ્રયાસ કરવા જોઈએ.
ખાસ કરીને ટેરિફ લગાડવા એના વિશે શું કહેવાનું?
હા, જે કંઈ અમેરિકા ટેરિફ લગાડે છે એમાં મારી સ્પષ્ટ ઉદ્યોગકારોને વિનંતી છે અને હું જણાવું છું કે ટેરિફથી કોઈ જાતનો ડર રાખવાની જરૂર નથી. ટેરિફ લગાડવાથી ત્યાંની પ્રોડક્ટ ત્યાંની જ પબ્લિકને, આપણી પ્રોડક્ટ ત્યાંની પબ્લિકને મોંઘી પડે અને એ પ્રોડક્ટ ત્યાં ઉત્પન્ન નથી થતી અને કોઈ પ્રોડક્ટ બનાવવી હોય તો તાત્કાલિક બનતી નથી, એના માટે ઘણું પ્લાનિંગ અને સમય લાગે, તો આપણી પાસેથી એને ખરીદવું જ પડે. આપણા કરતાં અન્ય દેશોની પણ વધારે ટેરિફ નાખ અ, અ, લગાડેલા છે, એટલે ભારતને અને ગુજરાતને એના એના માટે કોઈ ડર રાખવાની ઉદ્યોગકારોએ જરૂર નથી.
અ, કેટલી ટેરિફ લગાડેલી છે?
પ્રોડક્ટ વાઇઝ અલગ અલગ લગાડેલી છે. મિનિમમ પચીસ ટકા છે. અન્ય બીજા દેશોમાં એ કરતાં વધારે લગાડેલી છે બીજા દેશો માટે, એટલે ભારતને એનાથી કંઈ ફરક નહીં પડે. આ બહુ કોસ્ટલી આઈટમ હોય, ડાયમંડ કે આ તે, એમાં થોડો ફરક આવશે ચોક્કસ, પણ રાજકોટના ઉદ્યોગકારોને કાંઈ ફરક નહીં પડે, કારણ કે આપણી પ્રોડક્ટ છે એ બહુ લેન્ધી પ્રોસેસ છે અને પ્રોસેસ લાંબી હોવાને કારણે મો- આપણો આપ એ વસ્તુ એ ત્યાં તાત્કાલિક બની પણ ન શકે. અને આપણે એકદમ લો ભાવમાં, નીચા ભાવમાં પણ કામ કરીએ છીએ, ત્યારે આવી રીતે ટેરિફની કોઈ આપણે ડર રાખવાની જરૂર નથી.